પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ 17 ડિસેમ્બર 2023ના દિવસે સુરત ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન કર્યું, ત્યારે એસડીબીના ચેરમેન વલ્લભ લખાણીએ મંચ પરથી એવું કીધું હતું કે મેં મારી મુંબઈની ઓફિસને તાળા મારીને સુરત મુંબઈના બધા કર્મચારીઓને સુરત બોલાવી દીધા છે. નમસ્કાર દર્શક મિત્રો, દુનિયાના સૌથી મોટા ઓફિસ બિલ્ડિંગ સુરત ડાયમંડ બુર્સ અત્યારે જબરજસ્ત ચર્ચામાં છે, કારણ કે સુરત ડાયમંડ બુર્સના ચેરમેન વલ્લભ લાખાણીએ પોતે મુંબઈ ઓફિસ બંધ કરીને સુરત આવવાની વાત કરી હતી, પરંતુ ફરી એક વખત એમણે મુંબઈમાં ઓફિસ શરૂ કરી દીધી છે એ બાબતની ચર્ચા છે. તો એમાં એવું અમને જાણવા મળ્યું છે કે વલ્લભ લખાણીને ત્યાં આગળ મુંબઈમાં લગભગ 150 કરોડ રૂપિયાનું નુકસાન થયું હતું સુરત ઓફિસ કરવાને કારણે, એટલે એમણે ત્યાં ઓફિસ શરૂ કરી છે. આવી ઘણી બધી બાબતોની તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ 17 ડિસેમ્બર 2023ના દિવસે સુરત ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન કર્યું, ત્યારે એસડીબીના ચેરમેન વલ્લભ લખાણીએ મંચ પરથી એવું કીધું હતું કે મેં મારી મુંબઈની ઓફિસને તાળા મારીને સુરત મુંબઈના બધા કર્મચારીઓને સુરત બોલાવી દીધા છે અને 1200 કર્મચારીઓ માટે રહેવાની ફ્લેટની વ્યવસ્થા પણ કરી છે. હવે તાજેતરની અંદર એવું ડેવલપમેન્ટ થયું કે ફરી એક વખત વલ્લભભાઈ લખાણીની જે કિરણ જેમ્સ છે એણે મુંબઈની ઓફિસમાં ફરીથી શરૂઆત કરી અને ત્યાં આગળ અહીંયાના ઘણા બધા કર્મચારીઓ ફરીથી મુંબઈ ચાલ્યા ગયા છે. એટલે આ બાબતની ચર્ચા છે. તો અમે એમાં થોડી જાણવાની કોશિશ કરી તો સૂત્રો પાસેથી એવું જાણવા મળ્યું કે વલ્લભભાઈ લખાણીના જે સ્ટાફ મેમ્બરો છે એ સુરતથી મુંબઈ એટલા માટે ગયા અને મુંબઈની ઓફિસ એટલા માટે શરૂ કરવામાં આવી કે એમને જે ડોમેસ્ટિક બિઝનેસ હતો એની અંદર મોટો ફટકો પડ્યો છે. એક મહિનાની અંદર જ્યાં કિરણ જેમ્સને 400 કરોડ રૂપિયાનો બિઝનેસ થતો હતો એની સામે 250 કરોડ રૂપિયાનો બિઝનેસ થયો અને 150 કરોડ રૂપિયાનો ફટકો પડ્યો. એટલે સુરત ડાયમંડ બુર્સની જે કમિટી છે એ કમિટીએ બધાએ નિર્ણય લીધો અને વલ્લભભાઈ લખાણીને સમજાવ્યા કે ભાઈ, તમે સુરત ડાયમંડ બુર્સના ઉદ્ઘાટન માટે ઘણી મહેનત કરી છે ઊભું કરવામાં અને ખાસી તમે બધું તમે ભોગ આપ્યો છે, તો અત્યારે સુરત ડાયમંડ બુર્સની અંદર મોટા માથાઓની કોઈની ઓફિસ આવી નથી, બધી જે ઓફિસો છે નાના નાના માણસોની ઓફિસો છે, તો એટલા સમય સુધી તમે ફરીથી તમારો મુંબઈમાં ધંધો શરૂ કરો.
એવું પણ અમને જાણવા મળ્યું કે વલ્લભભાઈ લખાણીનો જે ઇન્ટરનેશનલ બિઝનેસ છે એમાં કોઈ ફરક પડ્યો નથી. જે ઇન્ટરનેશનલ બાયરો છે એ તો બધા એમની સાથે ધંધો કરી જ રહ્યા છે. બીજું અમને એ પણ જાણવા મળ્યું કે સુરત ડાયમંડ બુર્સની જે કમિટી છે એમણે એવો નિર્ણય લીધો છે કે મે 10, 2024 સુધી અત્યારે આખું વાતાવરણ જ્યારે સુરત ડાયમંડ બુર્સ માટે સંવેદનશીલ બન્યું છે ત્યારે કોઈ પણ વાત મીડિયા સુધી નહીં પહોંચે એની તકેદારી રાખવામાં આવે એવું મિટિંગમાં નક્કી થયું છે. મતલબમાં મીડિયા સુધી વાત નહીં પહોંચાડવા માટે, મીડિયા પર પ્રતિબંધ મૂકવા માટે આ કમિટીની અંદર નક્કી થયું છે એવું પણ અમને સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે. બીજી તરફ જ્યારે આ આખી વાત બહાર ત્યારે આવેલી કે જ્યારે સુરત ડાયમંડ બુર્સના મીડિયા કમિટીના ચેરમેન અને પ્રવક્તા દિનેશભાઈ નાવડિયાએ એક લેટર મોકલીને એવું કીધું હતું કે મે 2024 સુધીમાં લગભગ 1001 ઓફિસો ચાલુ થઈ જશે અને ફરી એક વખત સુરત ડાયમંડ બુર્સમાં ધમધમાટ જોવા મળશે. અને વલ્લભભાઈ લખાણીને કમિટી મેમ્બરોએ વિનંતી કરી હતી કે ભાઈ, તમે તમારી મુંબઈની ઓફિસ ચાલુ કરો, એટલા માટે એમણે મુંબઈની ઓફિસ ચાલુ કરી છે. દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.